નમસ્તે મિત્રો, અમારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જો તમને આ વિડીયો પસંદ આવે તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આજે આપણે વાત કરીશું અમરનાથ સાથે જોડાયેલી અમર કબૂતરની કથા. પુરાણોમાં લખેલી કથા મુજબ એકવાર માતા પાર્વતી ભગવાન શંકરની પાસે બેઠા હતા. તેમણે ભગવાનને પૂછ્યું કે તમે અમર છો, જ્યારે મારે દરેક જન્મ પછી કઠિન તપસ્યા કરવી પડે છે, તો પછી મને મરો છો, આવું કેમ? પાર્વતીજીએ ભગવાનને તેમના ગળાની માળા અને સાપ વિશે પણ પૂછ્યું. આના વિશે ભગવાને કહ્યું કે તેના વિશે એક અમર વાર્તા કહીશ, પરંતુ એવી જગ્યાએ જ્યાં અન્ય કોઈ પ્રાણી તેને સાંભળી ન શકે. જો કોઈ પણ પ્રાણી એ કથા સાંભળે તો એ અમર થઈ જાય. આના પર પાર્વતીજી પણ તેમની સાથે એકાંત સ્થળે જવા માટે રાજી થઈ ગયા. ભગવાન શિવ પાર્વતી સાથે અમરનાથ ગુફા પહોંચ્યા. ત્યાં બે કબૂતર પણ હાજર હતા. તેની જાણ ભગવાન શંકરને ન હતી. ત્યાં તેમને વાર્તા શરૂ કરી. ભગવાન શિવ કથા કહી રહ્યા હતા જ્યારે માતા પાર્વતી સાંભળી રહ્યા હતા. તે સમયે ગુફામાં એક સફેદ કબૂતરની જોડી પણ હાજર હતી. થોડી વાર સુધી પાર્વતીજીએ કથા ધ્યાનથી સાંભળી, પણ પછી તેઓ સૂઈ ગયા. બીજી બાજુ બંને કબૂતરો ગડગડાટ કરી રહ્યા હતા, જેના કારણે ભગવાનને લાગ્યું કે પાર્વતી વાર્તા માટે સંમત છે. કથાની સમાપ્તિ પછી જ્યારે ભગવાને શિવ પાર્વતીજીને જોયા તો ખબર પડી કે સૂઈ રહ્યા છે. આ પછી ભગવાન શિવની નજર કબૂતરની જોડી પર પડી, જેનાથી તે ગુસ્સે થઈ ગયા. ભગવાન શિવ તેમને મારવા માટે આગળ વધ્યા. કબૂતરોએ ભગવાનને કહ્યું, જ્યારે માતા પાર્વતી સૂઈ રહ્યા હતા ત્યારે અમે આખી વાર્તા સાંભળી છે. જો તમે અમને મારશો તો આ વાર્તા ખોટી સાબિત થશે. આ પછી ભગવાન શિવે કબૂતરની જોડીને છોડી દીધી. પુરાણો અનુસાર ભગવાને બંનેને વરદાન આપ્યું હતું, તે બંને અમર રહેશે. શિવ પાર્વતીના પ્રતીક તરીકે આ ગુફામાં નિવાસ કરશે. કહેવાય છે કે ત્યારથી તે બંને કબૂતરો તે ગુફામાં રહે છે. ગુફામાં કબૂતરો દેખાવે એ શુભ સંકેત છે. જય mahadev.